નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લોકમંચને, હું છું જય શર્મા. આજે વાત કરવી છે નકલી પદાર્થોની અને ભેળસેળિયા પદાર્થોની. ત્યારે સવાલ એક પહેલા એ થાય છે કે તમારા ઘરમાં રસોડામાં રહેલું ઘી એ અસલી છે કે નકલી, એ સૌથી પહેલો સવાલ છે. અને બીજો સવાલ એ થાય છે કે દૂધની બનાવટની જે વસ્તુઓ, જે ખાદ્ય પદાર્થો આપણી પાસે આવતા હોય છે, જે આપણે માર્કેટમાંથી ખરીદતા હોઈએ છીએ, તે અસલી છે કે નકલી? કેમ કે હવે તો અસલી જેવા જ નકલી પદાર્થો સામે આવી રહ્યા છે. ત્યારે આજે લોકમંચની અંદર વાત કરવાના છે નકલી ઘીનો કાળો કારોબાર. એક જ જગ્યાએથી, એક જ વિસ્તારમાંથી થોડા જ અંતરે એક ફેક્ટરી ઝડપાય છે નકલી ઘીની, અને તેના સાત દિવસ બાદ જ ફરી એકવાર નકલી ઘીનો જથ્થો તે જ વિસ્તારમાંથી સામે આવે છે. વાત કરવી છે પાટણની કે પાટણની અંદર પંદર ફેબ્રુઆરીના રોજ નકલી ઘીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો, ત્યારે ફરી એકવાર આજે એટલે કે એકવીસ ફેબ્રુઆરી, માત્ર સાત જ દિવસની અંદર બીજી એક વખત એસઓજીને મોટી સફળતા મળી છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે કેમ નકલી ઘી બનાવવામાં આવે છે, કેમ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવ્યા છે, અને શું આ વેપારીઓને કાયદાનો ડર નથી? આજ મુદ્દે આજે લોકમંચમાં ચર્ચા કરીશું અને આપણી સાથે ચર્ચા કરવા માટે ગેસ્ટ પેનલમાં જોડાયા છે doctor Anindita Mehta, C E O C E R C, board trustee છે કન્ઝ્યુમર ઇન્ટરનેશનલ યુકેના, અને સાથે જ અમારી સાથે જોડાયા છે doctor Hiren Gandhi, chairman food and dairy task force. હિરેનભાઈ અને આનંદિતાબેન, આપનું સ્વાગત છે લોકમંચ કાર્યક્રમમાં. સૌ સૌથી પહેલો સવાલ એ થઈ રહ્યો છે હિરેનભાઈ કે આપ ચેરમેન છો ફૂડ એન્ડ ડેરી ટાસ્ક ફોર્સના, તો છેલ્લા ઘણા સમયથી નકલી ઘીનો કાળોબાર કારોબાર સામે આવી જ રહ્યો છે, ત્યારે પાટણની આજે જે ઘટના બની છે તેમાં પંદર ફેબ્રુઆરીએ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને આજે એકવીસ ફેબ્રુઆરી એટલે કે સાત દિવસમાં ફરી એકવાર મોટો જથ્થો ઝડપી પાડવામાં આવે છે.
Thank you.
સૌથી પહેલા તેને લઈને શું કહેશો અને ટાસ્ક ફોર્સ શું કામ કરી રહી છે?
હા, એટલે એકચ્યુઅલી હું બે હજાર એકવીસ બાવીસમાં ફૂડ કમિટી ચેરમેન હતો, એટલે જરીક તમે આપની ભૂલ સુધારું. હવે વાત તમને કરું કે નકલી ઘી અને જથ્થો પકડાયો અત્યારે પાટણમાં ત્રણ હજાર કિલો. તો હું પહેલાં તમને સમજાવવા માગું છું કે ચોખ્ખું ઘીનું ઇમ્પોર્ટન્સ શું છે, આ લોકો ચોખ્ખું ઘીનો આગ્રહ કેમ રાખે છે. જૂની કહેવત છે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને કે ઘી અને રોટલો એ ઇનફ ફોર the diet. એટલે ઘીનું એક આપણા શરીરમાં ઇમ્પોર્ટન્સ છે, ઘીનું ઇમ્પોર્ટન્સ આપણા હેલ્થ બાબતમાં પણ ઘણું સારું છે. અને આ ઘીનું જે ચોખ્ખું ઘીનું જે એની પાછળ નકલી ઘીનો મોટો વેપાર ચાલે છે. નકલી ઘી, એડલ્ટેડ ઘી સાથે લેબલિંગમાં પણ અમૂલને બદલે અમૂલ કરી દેવું, નકલી ઘી વેજીટેબલ ઘી વાપરવું. એટલે આ એક ગુનાહિત પ્રવૃત્તિ જ કહેવાય અને સરકાર બાબતમાં સદંતર બધા પગલાં લે જ છે. પણ હવે આટલા આ ઘીનું જે એકચ્યુઅલી વેચાણ અને એકચ્યુઅલી પ્રોડક્શન તમે જુઓ તો ડિફરન્સ મોટો આવે, ડિફરન્સ વચ્ચે મોટો આવે છે. એટલે એનો મતલબ એ કે મોટા પ્રમાણમાં એડલ્ટેડ ઘી અને ડુપ્લિકેટ ઘી વેચાય જ છે. એટલે આ જે પ્રવૃત્તિ છે અટકાવવામાં સરકાર તો સક્રિય છે જ, પણ સાથે સાથે આપણે એઝ એ જનતાએ પણ આમાં જાગૃતિ રાખવાની એ જરૂર છે કે ચોખ્ખું ઘી સમજીને આપણે જે ખાઈએ છીએ ચોખ્ખું ઘી છે કે નહીં એની આપણે પહેલાં તો તપાસ કરવી જ જોઈએ અને એમાં કંઈ ખોટું પણ નથી. અને અમે તો રજૂઆત તો એવી કરેલી, વારંવાર હું મારા શોમાં કહું જ છું કે સાચું જે છે એ સારું છે, દેખાય સાચું હોતું નથી. એટલે ગવર્મેન્ટ અત્યારે ઘણી બધી તમને લેબોરેટરી માટેની સગવડ પણ પણ આપેલી છે કે તમે ટેસ્ટિંગ કરી શકો, ફૂડ ટેસ્ટિંગનું. લેબોરેટરી ટેસ્ટિંગ આધારે તમે ફરિયાદ પણ દાખલ કરી શકો, વર્ચ્યુઅલ કરી શકો. તમે આજે પણ ગવર્મેન્ટે ફેસિલિટી આપી છે. આટલા મોટા દેશમાં સરકારી તંત્ર પાસે એટલું બધું લોકો તો હોય ને ઓફિસો કે ભાઈ જગ્યા જગ્યા જઈને ચેક કરી શકે. પણ જો આપણે જનતામાં જાગૃતિ આવી સારી લાવીએ આપણે, તો આ જે ગોઠવણ છે ડુપ્લિકેટ ઘીનું એ આપણે સો ટકા અટકાવી શકીએ.
હિરેનભાઈ, જાગૃત જનતા છો, જાગૃત જનતાની વાત કરીએ તો તે તો હંમેશા લેબલિંગ જોતું હોય છે, એક્સપાયરી ડેટ જોતું હોય છે, મેન્યુફેક્ચરિંગ ડેટ જોતું હોય છે, અને જ્યારે ડુપ્લિકેશન થઈ રહ્યું છે તો તેનું પેકેજિંગ પણ ઓગણીસ વીસ નથી હોતું, સેમ જ હોય છે. તે તો કેવી રીતના જે સામાન્ય જનતા છે તે નકલી અને અસલીની પરખ કરી શકે? સવાલ એ થઈ રહ્યો છે.
હા, હવે એ એમાં તો હું તમને આપણે લૂઝ ઘી લેવા જઈએ તો આપણી પાસે બે ઓપ્શન હોય છે કે આપણે એને ઘીને આપણે જો સર તરીકે હિસાબે પાણીમાં ગ્લાસમાં નાખીએ તો ડિફરન્સ ખબર પડી જાય, ઇન જનરલ કહું છું. અને જો પેકેજિંગમાં જઈએ આપણે તો જે સ્ટાન્ડર્ડ પેકેજ અમૂલ જે જે સ્ટાન્ડર્ડ જે પેકેટ્સ આવે છે, બ્રાન્ડ પેકર્સ, ઘણા બધા પેકર્સ એવા, તો they mentioning the all the ingredients in the food packaging. પણ સવાલ એ છે કે ડુપ્લિકેટ કરનાર એટલા હોશિયાર હોય છે કે અમૂલના બદલે આમૂલ કરી નાખે, સ્પેલિંગમાં થોડોક મિસ્ટેક કરી દે. અને આ છે ને ફાસ્ટ કન્ઝ્યુમિંગ આઇટમ છે, એટલે તમે કોઈક પેક જથ્થો તમે બજારમાં મૂકી દો ને તો એ પતી જાય પછી તમને ખબર પડે કે આ આમાં મિસ્ટેક હતી, એટલે એ વપરાઈ જાય ત્યાં સુધી. ફાસ્ટ કન્ઝ્યુમિંગ આઇટમ છે. એટલે જનતા માટે, એટલે જાગૃત જનતા માટે તો એ જ હોવું જોઈએ કે તમે જે વસ્તુ ખરીદો છો એ ફૂડ સેફ્ટી આધારિત, ઇન્ટિગ્રેટ આધારિત અને બ્રાન્ડ નેમ સારું છે, અથવા તો આપણને ચાન્સ મળે તો એના ચેકિંગ, ડબ્બો ખોલીને ચેકિંગ પણ કરી શકીએ આપણે, એમાં કંઈ ખોટું કંઈ છે જ નહીં. અને ફૂડ લેબોરેટરી ફોર સહી ડિપાર્ટમેન્ટે આ સુવિધા આપણને આપેલી જ છે અને મોબાઈલ વાન પણ એવી ચાલે, લેબોરેટરી ચાલે છે કે જે આપણને આ ફેસિલિટી સેમ્પલ કલેક્ટિંગ પણ કરી આપે છે. તો આવું જો પ્રક્રિયા ચાલુ થાય તો ડુપ્લિકેટ બનાવવા માર્કેટમાં ભાગશે કે ભાઈ આપણે આમાં ટકી નહીં શકીએ. સરકાર તો જે મેં મારી પાસે માહિતી છે પ્રમાણે કડકમાં કડક કાયદા પણ લે છે અને જેલની પણ યોજના અંદર કાયદાકીય જોગવાઈ પણ છે અને એવી સજા પણ બતાવે છે.
જી
પણ જ્યાં સુધી જનતાનો સાથ મળશે તો આ દૂષણ, આ દૂષણ જ કહેવાય, આપણા સમાજનું દૂષણ જ કહેવાય, કારણ કે એની હેલ્થ પર અસર થાય છે અને લોકો જે જે હેલ્થી સમજીને ખાય છે એના બદલે પોતે હેલ્થ બગાડે છે.
જી,
એટલે જોવા જઈએ તો ચીટ ચીટિંગ કરે છે. તો આવા લોકોને તો અટકાવવું જોઈએ. જનતાનો સહકાર મળે, સરકાર બાબતમાં સો ટકા સહકાર આપે જ છે, તો આ દૂષણ આપણે અટકાવવું જોઈએ.
તો હવે આનંદિતાબેન, તમારી પાસે આવવા માંગુ છું કે આપણે અગાઉ પણ વાત કરી હતી ડુપ્લિકેશનની અને સાથે જ વાત કરી હતી કે સેમ ટુ સેમ બ્રાન્ડ કે જેમાં કોઈને ખબર ના પડે કે અસલી શું અને નકલી શું, ત્યારે ફરી એકવાર આવી જ રીતના જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. એક જ જગ્યાએથી આ બીજી વખત ઘટના સામે આવી છે કે જેની અંદર ફરી એકવાર પાટણની અંદરથી જ એ જ ગામના બાજુના ગામમાંથી આ ઘટના બની છે. એટલે કે પાટણ વિસ્તારની અંદર મોટા પ્રમાણે ઘીનું ડુપ્લિકેશન થઈ રહ્યું હોય તેવું કહી શકાય, કેમ કે માત્ર ને માત્ર સાત દિવસમાં બે ઘટના છે. આને આ જે ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, પ્રોડક્શન વધી રહ્યું છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, તેને લઈને શું કહેશો?
બહુ જ દુઃખની વાત છે કે આવા કિસ્સાઓ વારંવાર આપણી સમક્ષ આવે છે અને વારંવાર ગ્રાહકો સાથે, કન્ઝ્યુમર્સ સાથે, એની એમના હેલ્થ સાથે છેતરપિંડી થાય છે, ચેડા થાય છે. અને આ જે એડલ્ટરેશન છે એમાં સ્વાસ્થ્ય ઉપર બહુ જ નુકસાનકારક એની અસર હોઈ શકે છે. નોશિયા, વોમિટિંગ, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ જે પ્રોબ્લેમ્સ છે એ થઈ શકે છે. આગળ જતા જેમ કે ઘીમાં એકચ્યુઅલી જે નુકસાનકારક વેજીટેબલ ફેટ, ડાલડા અથવા તો પામ ઓઇલ અથવા તો સોયા ઓઇલ, એ બધું મિશ્રણ કરવામાં આવે છે. સાથે સાથે એમાં સ્ટાર્ચ અથવા તો એડિટિવ્સ જેને કહેવાય એવી ટાઈપના, તો એ બહુ જ નુકસાનકારક લાંબે ગાળે થઈ શકે છે. તો આ જે અટકાવવા માટેનું જે પ્રોસિજર્સ છે, આ બધાની એક કોલાબોરેશન, બધાની સાથ સહકાર હોય તો જ આ અટકાવી શકાય. ગવર્મેન્ટથી માંડી ને રેગ્યુલેટરી ઓથોરિટી જેમ કે એફએસએસએઆઈ છે અને ગ્રાહક, આ ત્રણે ભેગા થાય, ત્રણે સ્ટેક હોલ્ડર્સની સહકાર હોય તો જ આ બની શકે, શક્ય બની શકે આવા એડલ્ટરેશન અટકાવવામાં. હવે આ જે એડલ્ટરેશન કરે છે અને આ જે જે હોલસેલમાં જથ્થામાં કાઉન્ટરફીટ પ્રોડક્ટ્સ બનાવે છે, આ લોકોનો કોઈક એક અડ્ડો નથી હોતો, વારંવાર જગ્યા ચેન્જ કરીને ફ્લાય બાય નાઇટ ઓપરેટર્સ હોય છે. આજે એક જગ્યાથી તમે પકડ્યું અને એના એ જ બીજી એડ્રેસ બદલીને એ લોકો ચાલુ કરી દેતા હોય છે. તો હું કહેવા માંગીશ કે આપણા દેશમાં કાયદાઓ તો છે, એફએસએસઆઈ ની અંદર કાયદાઓ ઘણી છે, પણ એની અમલીકરણમાં ક્યાંક ના ક્યાંક આપણે પાછળ પડીએ છીએ. અમલીકરણ બરાબર થતી નથી. સ્ટ્રિક્ટ કાયદાઓ છે પણ એની અમલીકરણ નથી થતી, કારણ કે કદાચ ક્યાંક ફૂડ સેફ્ટી ઓફિસર્સ પહોંચી નથી વળતા. આટલા વિશાળ દેશ છે આપણા, આટલું વિશાળ વિસ્તાર છે, તો પૂરતા ફૂડ સેફ્ટી ઓફિસર્સ નથી હોતા. જોગવાઈઓ ઘણી છે એફએસએસઆઈ ની અંદર, કાયદાઓ છે, પેનલ્ટી પ્રોવિઝન્સ છે, જેલ થઈ શકે, પણ છૂટી જાય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક સ્ટેટ ને સેન્ટર વચ્ચેની તાલમેલ નથી થતું. એક એક્ઝામ્પલ તમને કહું કે માનો કે એક પકડાયા અને એમની જે લાયસન્સ જપ્ત કરી લીધી સ્ટેટમાંથી, તો એ કાલે ઉઠીને સેન્ટરમાં જઈને લાયસન્સ લઈ આવે છે આવા મેન્યુફેક્ચરર, ભેળસેળિયાઓ. તો ક્યાંક ને ક્યાંક આપણા રેગ્યુલેશન્સમાં આપણા ક્યાંકના લૂપ હોલ્સ જેને કહેવાય, ખામીઓ જેને કહેવાય, એ રહી જાય છે. આપણે ઘણા કોશિશ કરીએ છીએ છતાંય. તો રેગ્યુલેટર્સ સૌથી પહેલા જે આપણું એફએસએસએઆઈ ફૂડ રેગ્યુલેટર છે એને સ્ટ્રિક્ટ કાયદાઓ થવી જોઈએ, પેનલ્ટી પ્રોવિઝન હજી બહુ કડક થવી જોઈએ, વધારે થવી જોઈએ, જેલ ની સજા થવી જોઈએ આવા લોકોને જે સેકન્ડ વખત જે પકડાય, જે રિપીટ ઓફેન્ડર્સ જેને આપણે કહીએ, તો એમના માટે બહુ જ કડક કાયદાઓ, લાંબા ગાળે નું you know imprisonment અથવા તો કેદ થઈ શકે.
જી
ગવર્મેન્ટ ની જે ચકાસણી છે, જે ઇન્સ્પેક્શન્સ છે, એ હજી વધારે કડક થવું જોઈએ, સેમ્પલિંગ થવું જોઈએ માર્કેટમાંથી, અને જે food safety on wheels van છે, જે હરતી ફરતી લેબોરેટરી જેને કહીએ, એવા ફૂડ એફએસએસએઆઈ પાસે છે, તો એની ઉપયોગ નથી થતી.
જી
એ જગ્યા જગ્યા જઈને છાપા મારવી જોઈએ, સેમ્પલ્સ લેવા જોઈએ, સોફિસ્ટિકેટેડ લેબોરેટરીઝમાં મોકલવી જોઈએ. તો ઘણી બધી ઉપાયો છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ ઓફકોર્સ જનજાગૃતિ, કન્ઝ્યુમર્સની જે જાગૃતિ છે, અવેરનેસ છે, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને એના માટે બી સતત પ્રયત્નો કરે છે. પણ જ્યાં સુધી કન્ઝ્યુમર્સ જાગૃત ના હોય ત્યાં સુધી આ બધી કોશિશો નાકામ જશે.
જી
પણ જેમ મેં કીધું કે એકલા કન્ઝ્યુમર્સના હાથમાં નથી, આ બધાએ મળી અને કાર્યવાહી બધા હાથ ધરે તો જ આ શક્ય છે.
હિરણભાઈ, તમારી પાસે આવવા માંગીશ કે આપે જે પ્રમાણે કીધું કે આપણે કોઈ ઘી કે નું સેમ્પલ લઈએ કે આપણને લાગે છે કે આ ઘી બનાવટી છે, તો એનું આપણે ચેકિંગ કરાવડાવીએ કે લેબમાં મોકલીએ તો કેટલા દિવસે તેના રિપોર્ટ આવતા હોય છે?
એટલે જનરલી ઘીમાં પણ છે ને ચોખ્ખું ઘી આપણે જે વાત કરીએ છીએ અને વેજીટેબલ ઘી, વેજીટેબલ ઘી તો એના સ્ટાન્ડર્ડ્સ ને એના ઇન્ટિગ્રેટ્સ અલગ હોય છે. પામોલિવ ઓઇલ્સ અને હાઇડ્રોસ કરીને બનાવે છે એને.
જી
ચોખ્ખું ઘી આપણે કહીએ છીએ દહીંમાંથી, દૂધમાંથી જે બને છે, માખણમાંથી બને છે, એનું સ્ટાન્ડર્ડાઇઝેશન અને એનું સર્ટિફિકેશન આખું અલગ હોય. એટલે આપણે વાત કરીએ તો ચોખ્ખા ઘીની, તો ચોખ્ખું ઘી ઇન જનરલી આપણે દેખાવમાં તો આપણને ખ્યાલ ના આવી શકે કે ચોખ્ખું ઘી છે કે ડુપ્લિકેટ ઘી છે, એક વસ્તુ. બીજી વસ્તુ કે મ્યુનિસિપાલિટી અને ફૂડ સેફ્ટીએ જો મારા બેસ્ટ નોલેજ પ્રમાણે લગભગ ચોવીસ કે પચીસ વ્હીકલ્સ રાખ્યા છે, મોબાઈલ લેબોરેટરી, અને તમે એને એપ્રોચ કરો તો એ લોકો આવીને તમારો સેમ્પલ ત્યાં કલેક્ટ કરી લે અને એ સેમ્પલ તમને લગભગ વિધિન સેવન્ટી ટુ અવર્સ, લગભગ ત્રણ દિવસમાં તમને એનું સર્ટિફિકેશન એમાં એનાલિસિસ કરીને તમને હાથમાં તમને હાથમાં આવી જાય કે આ એકચ્યુઅલી આ ઘી ચોખ્ખું છે કે નથી ચોખ્ખું, અથવા તો ઇન્ટિગ્રેટ્સ એમાં શું આમાં મિલાવટ થઈ છે.
જી
એટલે એનાલિસિસમાં ફર્સ્ટ ઇમ્પ્રેશન તો આપણને ચોવીસ કલાક ખબર પડી જાય કે આ ખોટું છે, અને ખોટું પણ કેટલું ડેન્જર છે આપણને, હું જો મારા best of my knowledge, I am not a laboratory expert, પણ બોતેર કલાકમાં આપણને ખ્યાલ આવી જાય કે એમાં શું શું એકચ્યુઅલી હાનિકારક પદાર્થો એવા જે એડ કર્યા કે જે આપણા શરીર માટે હાનિ કરતા છે. જનરલી ફૂડ સેફ્ટી ડિપાર્ટમેન્ટ પછી જ એની પર એક્શન લેતી હોય જનરલી, કે ભાઈ રિપોર્ટ તમારું સેમ્પલિંગ કઈ રિપોર્ટ મોકલે, રિપોર્ટ જે આવ્યા પછી જ એની પર એ લોકો એક્શન લે. અને એડલ્ટ્રેશનમાં કાયદામાં તો છ થી ત્રણ વર્ષની સજાની પણ જોગવાઈ છે, એટલે જોગવાઈ તો ફૂડ સેફ્ટીમાં છે જ, પણ વાત છે કે આટલા મોટા દેશમાં આટલી મોટી જ્યાં ઘી એ છે ને સાહેબ, એક વસ્તુ સમજો કે ડેલી વપરાશની વસ્તુ છે.
જી
ઘી કોઈના પણ ઘરમાં, નાના મોટા, અમીર મધ્યમ ગરીબ બધાના ઘરમાં વપરાય વસ્તુ છે. એટલે આ બધા જ આટલું મોટું કન્ઝપ્શન હોય એમાં તો લિમિટેડ મશીનરીઝ તો ચેક કરવું ને એમાં રિપોર્ટ આવે, પ્રોસેસ તો થોડીક અઘરી પણ છે ને થોડીક પણ પ્રેક્ટિકલી વાત કરવા છે.
જયભાઈ, એક વાત કહેવા માંગીશ. અહીંયા જ્યારે ટેસ્ટિંગની વાત થાય છે તો એફએસએસએઆઈ એક ડાર્ટ બુક કરીને બહાર પાડી છે, જેમાં એક ગૃહિણી પણ ઘરે બેઠા જાણી શકે કે જે ઘી એ ખરીદી લાવ્યા છે બજારમાંથી એ ચોખ્ખું છે કે નહીં, એ પાંચ મિનિટમાં જ ખબર પડી જાય.
જી જી
ફોર એક્ઝામ્પલ, એ જે પહેલા તો સુગંધથી જ ખબર પડે ચોખ્ખું છે કે નહીં. બીજું કે એને તમે ઓગાળો તો જો તરત ઓગળી જાય અને ભૂરાશ પડતી એની કલર આવે તો ચોખ્ખી કહેવાય, અને જો ઓગળવામાં વાર લાગે અને યલો કલર જળવાઈ રહે એની, તો એમાં વેજીટેબલ ઓઇલ્સની મિલાવટ થઈ શકી એમ આપણે ગણી શકાય. બીજું કે એક ગ્લાસમાં તમે એક ચમચી ઘી નાખો, જો એ ઉપર તરી આવે તો that is રિયલ ઘી, અને જો નીચે બેસી જાય એટલે કે તમે માની શકો કે એમાં વેજીટેબલ ઓઇલની, વેજીટેબલ ફેટની અથવા તો અખાદ્ય એનિમલ ફેટની મિલાવટ થઈ શકી હોય. પછી સ્ટાર્ચ ટેસ્ટ છે, એક ટીપુ આયોડિન નાખો અને જો બ્લુ કલર થઈ જાય તો એમાં સ્ટાર્ચ મેળવેલી હોઈ શકે. તો આવા બહુ જ સિમ્પલ ટેસ્ટ છે જેમાં જરાય વાર નથી લાગતી, એવા ટેસ્ટ પણ છે. પછી તમે ઘી ગરમ કરીને એક કન્ટેનરમાં રાખી અને જો તમે રેફ્રિજરેટરમાં ઇવન પંદર મિનિટ રાખો અને બે લેયર છૂટું પડી જાય તો એમાં તમે માની શકો કે તો આવા ટેસ્ટ પણ છે અને જાગૃતિની જરૂર છે એટ ગ્રાહકની
જી જી
હું બેન તમારી વાતમાં હું
એન્ડમાં.
હા હા હિરેનભાઈ, શું કહેવા માંગો છો?
સંમત તમારી વાતમાં હું સંમત થઉં છું, પણ મને બેન એ સમજાવો કે બજારમાં આખું ઘી વેચાય છે, એનાથી સારામાં સારો ભાગ મીઠાઈમાં વેચાય છે કે જે એકચ્યુઅલી આપણે ઘી ખરીદતા નથી પણ આપણે આડકતરી રીતે ચોખ્ખા ઘીની મીઠાઈ ખાઈએ છીએ, તો <laughs> આવી વસ્તુમાં તો બેન આપણે લેબોરેટરી ટેસ્ટ કરાવવો પડે.
જી
તમારી વાત હું સંમત થઉં છું.
ના ના, લેબોરેટરી ટેસ્ટ તો કરાવવું જ પડે, એનો છૂટકો નથી.
હા, એટલે તમારી વાતમાં હું સંમત થઉં છું, તમારી વાતમાં હું સંમત થઉં છું, પણ
પણ ઓનલી થિંગ is કે
એક બેઝિક ચેકિંગ થઈ જાય હિરેનભાઈ.
બેઝિક ચેકિંગ થઈ જાય ને હિરેનભાઈ તો, અને જે ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સ વેનના બેઝિક ચેકિંગમાં જો આ પકડાઈ જાય અને તરત ને તરત એ જગ્યા સીલ કરી દેવામાં આવે તો આ નુકસાનકારક ઘી જનતા સુધી ના પહોંચે. મારી એટલું જ છે. પછી તો તમે ત્યાંથી સેમ્પલ લઈને આગળ લેબોરેટરીમાં એની જે સોફિસ્ટિકેટેડ ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં જે બી તપાસ કરવાની હોય તો બધી કરવાની જ છે, પણ ત્યાં ને ત્યાં જ આ બેસિક ચેકિંગ ત્રણ ચાર ટાઈપની ટેસ્ટિંગ કરવામાં આવે.
હવે હું તમને થોડી તમને થોડી લાઇટ વાત કરું, મારા અનુભવની એક સારી વાત કરું, તમારા બેની સંમતિ હોય
અને
જી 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 હરીભાઈ.
તો. હવે હું છે ને એક આયુર્વેદિકમાં પણ ચોખ્ખા ઘીનું મહત્વ છે, તમને ખ્યાલ હશે. તો હું એકવાર આયુર્વેદિક ડૉક્ટરને મળવા ગયો, મારે એક ઇસ્યુ હતો એટલે, તો મને સજેસ્ટ કર્યું કે તમે ચોખ્ખું ઘી તમે ખાઓ.
જી
મેં કહ્યું પરફેક્ટ. અને એણે જે મને ઘી આપ્યું એ ડુપ્લિકેટ નીકળ્યું. મેં કહ્યું યાર ડૉક્ટર સાહેબ, તમે જે ઘી આપો છો એ જ ચોખ્ખું નથી. એટલે that means કે કયા લેવલમાં આ દૂષણ આપણા સમાજમાં ઘૂસી ગયું છે અને કેટલા લેવલમાં આપણું આપણા સમાજની એના હેલ્થ જોડે હાનિકારક છે, એ બાબત મારી એક લાઇટ કોમેન્ટ હતી. બેને કીધું, હું સંમત થઉં છું કે આ જે બેઝિક જે ચાર પાંચ રીતો છે એના પરથી આપણને ખબર પડી જાય કે આ ચોખ્ખું ઘી નકલી છે કે સાચું છે.
જી
પણ એક સાથે સાથે જનજાગૃતિ અને એક કહેવાય ને કે બહિષ્કાર પણ આપણે ચાલુ કરવું જોઈએ.
એટલે કે હિરેનભાઈ, એટલે કે સ્વાસ્થ્ય સાથે ચેડા તો પછી સમજીએ, પરંતુ ખબર છે કે ડિમાન્ડ એન્ડ સપ્લાય વાળો રૂલ અહીંયા પણ વપરાઈ રહ્યો છે કે જે વસ્તુની ડિમાન્ડ છે, જે રોજિંદી વેચાણ થઈ જ જવાનું છે કે કોઈ ઘણી એવા પદાર્થો છે કે જે ખાદ્ય હોય કે એ હોય, પણ એની અંદર અમુક એક લિમિટેશન છે કે આ ક્યારેક વપરાતી હોય, આ થોડી માત્રામાં વપરાતી હોય.
કરેક્ટ.
પણ જ્યારે ઘી એક એવો ખાદ્ય પદાર્થ છે તે ઘરમાં દરેકે દરેક રોજે રોજ રોજિંદુ વપરાતું હોય છે, એટલે આમાં પણ ડિમાન્ડ એન્ડ સપ્લાય અને મેક મની વાળો રૂલ ચાલી રહ્યો છે. અનંદિતાબેન, શું કહેશો?
એક્ઝેક્ટલી, જ્યારે પણ તમે જોશો કે જ્યારે પણ ડિમાન્ડ સપ્લાય જે ગેપ વધી જતી હોય છે, જેમ કે કોઈ તહેવાર સામે આવે ત્યારે જ આપણને વધારે પડતું જોવા મળે ભેળસેળ. તમે મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સની વાત કરીએ, હવે તો ડેરી એનાલોગ્સ જેને કહીએ એની બી પરવાનગી એફએસએસએઆઈ એ આપી દીધી છે, જો કે એની સ્ટેન્ડર્ડ જુદા છે, પણ હજી લોકોમાં જાગૃતિ નથી. આજે નકલી ચીઝ કે નકલી પનીર અથવા તો નકલી પેકેટ,
એમાં નકલી પનીરમાં બેન નોન ડેરી લખાવવું પડે કમ્પલસરી છે.
નોન ડેરી લખાવવું પડે, લેબલિંગ નોર્મ્સ છે એફએસએસઆઈ એ, પણ લોકોને હજી ખબર નથી, વાંચતા નથી હજી. એક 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 બીજું
<laughs> એટલે પ્રોટીન પ્રોટીન લેવા માટે જો પનીર લેતા હોય એટલે અટકવું જોઈએ કે અમારી પ્રોટીન નહીં મળે.
કરેક્ટ, પણ
હા
સાચી વાત.
એટલી એટલી જાગૃતિ નથી લોકોમાં કે વાંચતા નથી કે આમાં જે પનીર એનાલોગ એવું લખવું જોઈએ અથવા તો સિન્થેટિક પનીર, અથવા તો એમાં મિલ્કની લોગો નથી.
અનંદિતાબેન, કન્ટિન્યુ.
એક મિલ્કની લોગો પણ બહાર પાડી છે એફએસએસઆઈ, જે ડેરીમાંથી બનેલી પદાર્થો હોય એમાં લોગો હોય, પણ એવી જાગૃતિ નથી.
Right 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 right.
અને જો તમે રેસ્ટોરન્ટમાં ખાવા જાઓ ત્યાં તમે કેવા પનીર પીરસવા આવે છે તમે કેવી રીતે જોશો? ત્યાં તો કોઈ પેકેજિંગ હોતું નથી. અથવા તો તમે જ્યારે મેરેજીસમાં જાઓ, લગ્નમાં જાઓ, ત્યારે તમે જોઈ શકો કે બધું આમ હોલસેલમાં હોય છે બધું, પનીર કહો કે ચીઝ કહો, તો ત્યાં તમે કઈ લોગો કે લેબલિંગ કશું હોતું નથી.
જી
તો આ રીતે સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે જનરલ પબ્લિકમાં.
જો બેન, હું મારી વાત મૂકું?
હા હિરેનભાઈ બોલો.
હવે અમે છે ને, આ તમે બેન બોલ્યા, હું સો ટકા સંમત થઉં છું. મેં પંદર વીસ દિવસ પહેલા જ એક ઇનિશિયેટિવ એવો લીધો કે રેસ્ટોરન્ટ હોય એ જો બહાર બોર્ડ મૂકે કે અમે અમારી રેસ્ટોરન્ટમાં શુદ્ધ પનીર વાપરીએ છીએ, એનાલોગ સિવાયનું, અમે શુદ્ધ ઘી વાપરીએ છીએ, શુદ્ધ કરી એટલે આ ફ્રેશ કરી વાપરીએ છીએ, એડલ્ટરેટેડ સ્પાઇસીસ વાપરતા નથી, આવું કોઈ ગેરંટી આપે અને ભાવ we not concentrate on the price what they are charging for the food.
G
તો આવું એક હેલ્થી અમે એક મેં હમણાં જ પંદર દિવસ પહેલાં અમારા ગ્રુપમાં મેં લખેલું કે ભાઈ તમે આવું રેસ્ટોરન્ટમાં આવું એક ચાલુ કરો કે બહાર બોર્ડ મૂકો કે ભાઈ અમે આવી વસ્તુ, અમે ચોખ્ખી વસ્તુ વાપરીએ છીએ, પનીરે ચોખ્ખું વાપરીએ છીએ, ઘી ચોખ્ખું વાપરીએ છીએ.
પણ હિરેનભાઈ હિરેનભાઈ ઓર્ગેનિક જેવી રીતના ઓર્ગેનિક ના નામે પણ તાલાવેલી થાય છે તેવી આમાં પણ થઈ શકે એમ છે, કારણ કે
ના ના, સાહેબ
ના ના,
સામાન્ય જનતાને
ઓર્ગેનિક
સૌથી પહેલી
તો
સાહેબ ઓર્ગેનિક અને સાહેબ ઓર્ગેનિક વસ્તુ આખી અલગ છે સાહેબ.
વાત તો એ છે કે
ઓર્ગેનિક અને આપણે
એનાલોગ,
અરે એમ નહીં, એટલે હિરેનભાઈ હું એ જ કહેવા માંગુ છું કે શુદ્ધ અને ચોખ્ખું તો બધા જ લખે છે, પણ છેલ્લે તો અપાય છે શું એ તો આપણે સૌ કોઈ જાણીએ જ છીએ.
હવે એનાલોગ શું છે એ જ આજે ખબર નથી લોકોને, ભણેલા ગણેલા બી ખબર નથી હોતું કે એનાલોગ વસ્તુ શું છે.
ના પણ
કોઈ, I mean I am sure કે ઘણા ઘણા લોકોને ડિફરન્સ જ ખબર નથી કે આજે આઈસ્ક્રીમ ને ફ્રોઝન ડેસર્ટ વચ્ચે, હા,
ફ્રોઝન આઈસ્ક્રીમ,
જી
ફ્રોઝન ડેસર્ટ વચ્ચે તોય થોડીક ઘણી જાગૃતતા આવી છે, પણ આજે ચીઝ છે, પનીર છે અથવા તો એનાલોગ ડેરી પ્રોડક્ટ છે, એના વિશે તો કઈ રીતની જાગૃતતા નથી.
હા બેન, એ એ વાત તમારી સાચી છે, એ જાગૃતિનો અભાવ છે.
જી હિરેનભાઈ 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 આપને અટકાવવા માંગુ છું, કેમ કે આપણી પાસે સમયનો અભાવ છે ને આ વિષય એવો છે ને કે તેની ઉપર આપણે ગમે તેટલો સમય લઈએ એ ઓછો જ પડશે.
હા,
હિરેનભાઈ, આટલી સરસ આપણે હેલ્ધી ચર્ચા કરી, અસલી ઘી વેચવાનો પ્રયત્ન કર્યો અને અસલી ઘી લોકો કેવી રીતના ખરીદી શકે અને અસલી ઘી કેવી રીતના માપદંડ માપી શકે તેની આપણે સારી રીતે લોકોને સમજ આપી. અને આ બંને મહાનુભાવો પ્રોફેસર અને ડોક્ટર અનિંદિતા મહેતા અને સાથે જ હિરેનભાઈ ગાંધી, આપનો ખૂબ ખૂબ આભાર આ અમારી સાથે ચર્ચા કરવા માટે.
Thank you.
Thank you, thank you બેન.
તો આ હતી લોકમંચની લોકવાત કે જેની અંદર અસલી ઘી અને નકલી ઘીમાં તફાવત કેવી રીતના મેળવવો અને શું તમારા ઘરે આવતી જે ખાદ્ય પદાર્થો છે તે નકલી છે કે અસલી, તેને લઈને કેટલાક પ્રમાણો પણ છે, પ્રમાણપત્રો પણ છે અને સાથે જ જો તમે તેને લાગે છે કે આમાં કોઈ ભેળસેળ છે તો તમે તેનું ચેકિંગ પણ કરાવી શકો છો અને તેની સામે સખત પગલાં પણ લઈ શકો છો.
Thank you.
તો આજે લોકમંચમાં બસ આટલું જ. આવતીકાલે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.